ઓલા છોકરા રાડે રાડું પાડવા માંડ્યા ને.
નમસ્કાર મિત્રો, આજે બપોરે આપણે જ્યારે વિનોબા ભાવે જે ગ્રાઉન્ડ છે ત્યાં આગળ આપણે આવ્યા હતા અને અહીંના જે પરિવારો છે એ પરિવારો વર્ષોથી ઝૂંપડા બાંધીને આ બધા પરિવારજનો અહીં રહે છે. તો પછી એમને જે દિવાલ બનાવવાની જે કંઈ કામગીરી છે ને એને લઈને અહીંથી ઝૂંપડા હટાવી લેવા માટે થઈ અને પોલીસની ધમકી આપવામાં આવે છે, પોલીસની ગાડીઓ મોકલવામાં આવે છે, જેને લઈને જ આ પરિવારજનો જે છે તે ફફડી ઉઠ્યા છે. એ સામાન પણ બાંધી લીધો છે. એમને ખબર છે કે ગમે ત્યારે આપણને દંડાવારી થશે એના કરતાં આપણે અહીંથી વહી જઈએ, પરંતુ એમનું કહેવાનું એ થાય છે કે ક્યાંક થોડીક જો વ્યવસ્થા કરી દો, આવી ઠંડીમાં ક્યાંક વ્યવસ્થા કરી દો તો પછી અમે પરિવાર સાથે રહીએ. તેની સાથે મિત્રો એક આપણે એવા માજીને બતાવ્યા હતા કે માજી છે એમનો એક દીકરો હતો એ ઓફ થઈ ગયો છે. એના દીકરાના જે એના જે સંતાનો છે, બે દીકરીઓ છે, એક નાનો દીકરો છે, એમના દીકરાના વહુ છે, તો એ બધા ભંગારને આવું બધું વીણીને પરિવારનું ગુજરાન ચલાવે છે. એને કોઈ આગળ પાછળ કંઈ કમાવાવાળું છે નહીં. એને એક ઝૂંપડું હતું તો એ પણ ધમકી આપીને એનું ઝૂંપડું અહીંથી ઉખરાવી લેવામાં આવ્યું હતું. ઝૂંપડું જે છે તે હટાવી લેવામાં આવ્યું હતું અને આ ઝૂંપડું હટાવી લીધું એના કારણે એ માજી જે વૃદ્ધ માજી છે એ 2 દિવસ સુધી અહીં જે છે એ આવી ઠંડીમાં ખાટલામાં બેઠા રહ્યા. એ ઊભા થઈને ક્યાંય બેસી શકે કે એવી કોઈ પરિસ્થિતિ નહોતી. એના કારણે એ માજી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. એના પરિવારનો હમણાં અમને ફોન આવ્યો કે માજી ઓફ થઈ ગયા. તો અમે પૂછ્યું તું કેમ ઓફ થઈ ગયા? તો કે આ 2 દીથી ટાઢ જેટલી હતી ટાઢમાં આવી ગયા. કોઈ ગઈઢા માણસ હોય, આપણને પણ એટલી ઠંડી આવે અત્યારે, મેં પણ સ્વેટર કાઢીને મૂક્યું છે આપણને પણ, તો આ પછી કોઈ 90 વરાના 100 વરાના કોઈ માજી હોય, વૃદ્ધ હોય તો એને કેટલી ઠંડી આવે. તો પછી મિત્રો અમારું ખાલી કહેવાનું એ એક થાય છે કે તમે ફરતો કમ્પાઉન્ડ બનાવી લો કે તમારે જે કંઈ કરવું એ કરો, પરંતુ આવા ગરીબ માણસો જે છે એના તમે આસરા શા માટે સીનવો છો? એમને ક્યાંક વ્યવસ્થા તો કરી દો રહેવા માટેની. તમે એક જે અહીં પ્રધાનમંત્રી આવાસ મકાનો જે છે, પ્રધાનમંત્રીના જે આવાસ મકાનો છે તો એ તમે ક્લિયર કરાવી નથી શકતા. ત્યાંથી જે કંઈ બદીઓ ચાલે છે એ તો તમારામાં કોઈનામાં ત્રેવડ છે નહીં કે એ તમે હટાવી શકો, એ તો તમે કરી નથી શકતા. આ પરિવારજનો કોઈ એવું નથી કહેતા કે અમારે અહીંયા આગળ રહેવાનું છે કે અમે આ ખાલી નથી કરવાના. આ બધા પરિવારજનો વહી જવાના છે. એ માજી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. માજીને અત્યારે અહીંયા આગળ આ ઝૂંપડામાં લઈ ગયા, એક અહીંયા બનાવ્યું ત્યાં આગળ અત્યારે એમને શેકને આપવામાં આવી રહ્યા છે. બોલતા તો છે નહીં હવે. અને આ એમના દીકરાના વહુ છે. આ બધા તમે જોવો છો ને, આ બધી નાની દીકરીઓના આ બધા, તો પછી આજ આ તમે જુઓ તો આમનો બધાનો શું વાંક છે? તો પછી જય ભગવાન. તો મિત્રો જે અમે એક હળવદના એ સામાજિક જે કાર્યકર્તાઓ જે છે કે હળવદના જે જાગૃત લોકો છે એને પણ મિત્રો અમે અપીલ કરીએ છીએ કે આવા જે નિષ્ઠુર જે બની ગયા છે જે તત્વો, જે લોકો, તો એની સામે આપણે બોલવું પડશે. કારણ કે આ પરિવારજનોનું આપણે નહીં બોલીએ તો આમનું બીજું કોણ બોલવાનું છે? આમનો અવાજ બીજું કોણ બનવાનું છે? બધાય જો ડરશે કે નહીં, ઓલા ફલાણા નેતાને ખબર પડી જાય છે કે હું અહીંયા મદદ કરવા ગયો તો ઓલાને પડી જાય છે, મને આ હોદ્દો નહીં આપે, મને ઓલો નહીં આપે, તો યાર આવું તો બધું ક્યાં લગી હાલવાનું?
એ માજી અત્યારે એટલા માટે જીવન મરણ વચ્ચે આવી ગયા છે અને અમને નથી લાગતું કે માજી હવે જીવશે, કારણ કે હવે એમની તબિયત હાવ છેલ્લા સ્ટેજ ઉપર વહી ગઈ છે. આ બધા શેકને આપતા હતા, રોતા હતા બધા કે હવે માજી વહી ગયા, તો એ બધા વહી જાય છે તો પછી આ નાની દીકરીઓનું નામનું કોણ? આ બેન છે, તમે શું કરો બેન અત્યારે?
બધા કચરો વીણી,
આ કચરો
કચરો વીણી છે, ભંગાર વીણવી છે આખો દી.
કચરો વીણી સાહેબ.
તમે એને આના પપ્પા ઓફ થઈ ગયા એનો કેટલો ટાઈમ થયો?
હા, થઈ ગયા. આ છોકરી 2 વર્ષની હતી ને ઓફ થઈ ગયા છે.
5-6 વર્ષ થયા, 2 વર્ષ
હે
આ 2 વર્ષની છોકરી હતી ને ઓફ થઈ ગયા છે. મેં નાના નાના મોટા કર્યા.
માજી તમે તો આ બે દી માજી એને આયા ને આયા ઠંડીમાં ને ઠંડીમાં પડ્યા રહ્યા.
હા, એમને કીધું કે મકાન ખાલી કરી નાખો, કે તમે પછી સાપડું ઉખાડી નાખ્યું. હાવ તમે સાપડું ન ઉખાડો તો કે તમારે કે જેલમાં જવું પડશે. કે
આવું તમને કોણ કેવા આવ્યું તું અહીં?
પોલીસ વાળા સાહેબ હતા,
કેટલી વખત આયા તમને કેવા?
2 વખત આયા કેવા.
હં હં.
હા, 2 વખત કેવા આયા સાહેબ.
અત્યારે માજીને શું થાય? તાર નામ શું? સુનીતા. માજીને શું થયું અત્યારે?
અત્યારે બોલતા નથી કે ચાલતા નથી.
ફીણ નીકળી ગયા હતા મોઢામાંથી અને હું તતન ફીણ નીકળી ગયા હતા, પછી બોલી નતા એકતા, સુવાસે
હા હા
તાર છોડ્યું રાડ્યું પાડવા માંડ્યું.
નતા લેતા. અમે રોવા મહિના પછી
તો અમે બધા આયા થોડી
હા હા.
પછી મારા ભાઈને હાય કર્યો.
થોડી.
તારો ભાઈ હું તો કેવડો હે?
ના
તારથી મોટો કે નાનો?
નાનો હે.
તું શું કરે છે અત્યારે?
હું કચરો જ વીણમાં મમ્મી આરે.
એ કચરો વેણવા જાય છે.
હા, હું કચરો જ વીણમાં મમ્મી આરે.
તું શું કરે છે? તું તમે ત્રણે, તારે એક ભાઈ છે,
ત્રણેય માં દીકરી જાય.
હા, એક ભાઈ છે.
એ તમને અહીંયા કીધું કે ઝૂંપડું લઈ લેજો ને જેલમાં પૂરી દઈશું ને આવું, તો પછી તમે ઝૂંપડું વીખી નાખ્યું, તો પછી માજી ઠંડીમાં બે દી પડ્યા રહ્યા.
એ રાજીભાઈ
હા, ઠંડીમાં 2 દી પડ્યા છે.
આ રાજીભાઈ જાય ને એમને બનાવી આવે છે મકાન,
અમને આવી ધમકી દીધી એટલે અમે કાઢી નાખ્યા, બીક ના બહાર કાઢી નાખ્યા.
હા હા.
કે 2 દીમાં નહીં કાઢો ને તો કે તમે તમારે પોલીસ ચોકીએ જવું પડશે, જેલમાં વહી જશો.
છોકરા બહાર પડ્યા રહેશે ને તમે જેલમાં વહી જાય, વધારે બોલશો તો કે.
કે
તો આ મિત્રો તમે જોયું આ બધા એની જે વેદનાઓ છે તે તમે સાંભળી. તો યાર આવું તો બધું ક્યાં લગી આપણે બધાય સહન કરવાનું છે? કારણ કે આ બધાનું કોણ સાંભળશે એમ? તમે કોઈના હાથા બની બનીને પણ આમને જે હેરાન કરો છો, જે લોકો કરે છે, તો એમને ખરેખર સમજવું પડશે, આવું તો ન હાલે. અને એ ઝૂંપડું જે છે, એમને જે ઝૂંપડું છે એ ફ્રેન્ડ સેવા યુવા ગ્રુપ આપણું હળવદનું જે છે અજુભાઈને એને બનાવી દીધું હતું. હવે માજીને કહી રહ્યા છે કે ઠંડી ચડી ગઈ છે, એટલે બધા એ જે છે એ અહીંયા આગળ ભેગા થઈ ગયા છે આજુબાજુના જે લોકોની, અને અહીંયા થોડુંક તાપણું નહીં કર્યું છે અને માજીને જે છે તે શેક નહીં આપે છે. દવાખાને ગયા હતા કે દવાખાને જ્યાં જ નથી?
ગયા તા એકદમ રાજકોટ લઈ ગયા તા.
સાહેબ
એ નહીં, અત્યારે દવાખાને લઈ ગયા તમે?
ના, અત્યારે નથી લઈ ગયા.
તો પણ
અમારા પાસે હોય તો શું લઈ ગયા અમે.
પૈસા જ નથી અમારા પાસે.
એ તો થઈ જાય છે. તમે કામ તો કરો, એકાદ 108 ને ફોન કરી દો.
108 ને બોલાવો.
બોલાવો 108 ને બોલાવો.
આજુ 108.
તમે જોવો છો કે આ માજીની જે તબિયત છે મિત્રો એ અત્યારે કેવી છે તમારી નજરની સામે છે. હા, 108 ને હા દવાખાને બતાવાય.
ટ્રીટમેન્ટ તો કરાવાય.
છેલ્લા સ્ટેજ ઉપર આવી ગયા છે મિત્રો. અને એ જે કંઈ આ નિષ્ઠુર તંત્ર કે જે લોકો આમના આશરા છીનવી રહ્યું છે, જે લોકો આમને બેઘર કરી રહ્યું છે અને કરી દીધા છે, ધમકી આપે કે તમે ઝૂંપડા ખાલી કરી નાખો નહીતર તમને આમ કરશું ને તેમ કરશું. તો આવું તો ન કરવું જોઈએ. તમારે કહેવું જોઈએ જે બુટલેગરો એમને તમારે આવું બધું કહેવાનું હોય કે તમે વેચી નાખવાનું બંધ કરજો, દારૂ બારૂ વેચવાનું તમે બંધ કરજો, નહીતર પછી હળવદમાં તમને રહેવા નહીં દે. આ બધું એમને કહેવાની જરૂર છે. આમનો શું વાંક છે? અને જે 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 લોકો આપણે બધા જોઈ છે મિત્રો કે પોલીસ ઉપર પ્રેશર કોણ કરે? હું તો રાજકીય લોકો જ ને. એમને આખું આ ગ્રાઉન્ડ જે છે તે આખું ચોખ્ખું કરવું છે અને એમને બધાને ભાડે દેવું છે અને આ બધા ખેલ કરવા છે. આ તો એ જ કરે ને, તો એમાંય તમે કરો ને એની સામે તમને ક્યાં કોઈ ના પાડે. પરંતુ અહીં બાજુમાં જે મકાનો બનાવ્યા છે એ બધા હમણાં ધૂળ ખાય છે અને અહીંયા આગળ જે કંઈ પ્રવૃત્તિઓ હાલે છે તો તમે એ નથી કહી શકતા કે બધી પ્રવૃત્તિઓ બંધ કરાવો. આ પરિવારજનો અહીં ઝૂંપડામાં રહે છે તો આપણે પણ એવું માની છીએ કે 828 જેટલા જે પાકા મકાનો બનાવ્યા છે તો કોઈ ઝૂંપડામાં ન રહે. આપણા હળવદમાં ક્યાંય ઝૂંપડપટ્ટી ન રહે. જે કોઈ ગરીબ લોકો છે આ બધાય તમે જુઓ, આ આને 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 બતાવો, આ તમે જુઓ તો આ જે ને આ બધા આ ઠંડીમાં એમને સ્વેટર નથી પહેરવાનું હો. અને જેને પહેર્યું હોય ને તો એ કોઈક સામાજિક કાર્યકર્તાઓ કોઈ સંસ્થાવાળાને આપી ગયા હોય ને એ બધા છે. કારણ કે આ બધાની એવી કોઈ પરિસ્થિતિ જ નથી કે સ્વેટર એ જે 500-1000 રૂપિયાનું લઈ શકે. કામે જાય, પરિવારનું ગુજરાન ચલાવે, વિષય પૂરો થઈ જાય, બસ આટલું જ તે ખાલી. અને આમના જે છે આમના ઝૂંપડાને હટાવવાના, પાછા રજૂઆત કરવા જાય તો કોઈ સાંભળવાનું નહીં. અમે તો નજર સામે જોયું હતું, રજૂઆત કરવા જાય તો આમની કોઈની રજૂઆત નહીં કંઈ સાંભળવાની. તો પછી આ તમારી પાસે ક્યાં એવું કહે છે કે ભાઈ અમને તમે રોકડા આપી દો કે અમને તમે આમ કરી દો કે તેમ કરી દો એમ. આવી ઠંડીમાં ને એમાં તમારે ક્યાં અત્યારે એવી ફરજિયાત જરૂર જ એટલી બધી પડી છે કે આ તમારે 2 દીમાં 5 દીમાં તમારે વંડાનું કામ જે છે, આ દિવાલનું જે કંઈ કામ છે એ તમારે પૂરું કરવાનું છે. તો પછી યાર આપણને એવું થાય કે આમને બધાને શું આપણે કહેવું એમ કે આ ગરીબ લોકો જે છે આમને કોણ, આ તો બધાની આપણી બધાની ફરજ હોય કે આમનું આપણે બધાએ મદદરૂપ થવાનું હોય, એમને ક્યાંક જરૂર હોય તો ઉપયોગ થવાનું હોય. એની જગ્યાએ આપણે જ્યારે આ લોકો જે છે આવી ઠંડીમાં આમને આપણે ધમકાવી કહી જઈએ છીએ કે તમે ખાલી કરી નાખજો, તો મારી તો એ રાજકીય જે આગેવાનો જે પોલીસ ઉપર જે લોકો પ્રેશર મારે છે એમને મારી એક વિનંતી છે કે તમે પોલીસને કહેવાનું બંધ જ કરી દો. તમે 5 લુખાને ગોતી આવો ને એને તમે કહો કે જાઓ તમે જગ્યા ખાલી કરાવી નાખો. આવું તો યાર ક્યાં લગી હાલવાનું છે? અને જે લોકો મૂંગા મોઢે કંઈ બોલતા નથી, હાવ એમણા બેહી રહ્યા છે, તો પછી આ તો કાલ તમને કહેવાના જ છે. એટલે જે લોકો મજા લઈ રહ્યા છે મફતમાં કે કોઈ વાંધો નહીં, એ તો બધું આવું હાલ્યા રાખશે, ત્યારે આવું તો બધું નહીં હાલે. આપણે કોઈ જ એવું આપણે આમને સમર્થક કરતા નથી, સમર્થન નથી કરતા કે એમને નથી કહેતા કે તમે રહેવા દો અહીંયાથી, તમે ખાલી ન કરો ને તમે અહીં જ રહીજો. આ બધાની કંઈક માંગ તો હોય ને, એની રજૂઆત તો કંઈક હોય ને, તો એ રજૂઆત તો તમારે સાંભળવી પડશે ને. અને અત્યારે ઠંડી છે તો પછી 5 દી 10 દી કે 15 દી આ બધા અહીં રહે, એના પછી આપણે કોઈક એવી વ્યવસ્થા કરી દઈ તો એ ત્યાં આગળ બધા વહી જાય રહેવા માટે. આ લોકો હમણાં જે માજી ને જે ઓલા મહિલાને બધા બોલતા હતા ને આપણે જ્યારે બપોરે કે ત્યાં આગળ વૃદ્ધ મહિલા પણ સેફ નથી એમ, કે એમને કોઈ છોડતું નથી, તો એટલામાં એ ઘણું બધું કહી ગયા છે. એ સમજવાનું આપણે છે કે આપણા હળવદમાં જે ભવાનીનગર વિસ્તારમાં જે વેગડવાવ રોડ ઉપર પ્રધાનમંત્રી આવાસના જે મકાનો બનાવ્યા છે, આટલા બધા મકાનો બનાવ્યા પછી ત્યાં આગળ લોકો કેમ રહેવા નથી જતા, ઝૂંપડામાં રહે છે. અહીંયા આગળ તમે જોયું ને કે આ બે દી આ માજી જે છે એ અત્યારે હવે છેલ્લા સ્ટેજ ઉપર વહી ગયા છે, કારણ કે ઠંડી ચડી ગઈ એમને. બોલી તો એકતા જ નહોતા બપોરે, કારણ કે 2 દિવસ સુધી માજી જે છે સામે જ આપણે બપોરે ગયા હતા તો ત્યાં આગળ એ ખાટલામાં પડ્યા રહ્યા હતા. એ કંઈ ગોદડા ગમે એટલા ઓઢીને પડ્યા રહે કે પછી ધાબળાની ઓઢાડી તો એમાં ઠંડી નથી વહી જવાની. એ આપણે યુવાનો છીએ, આપણને તો હજી માની લો કંઈ ન થાય, પણ આ તો વૃદ્ધ છે, નાનું બાળક હોય કે વૃદ્ધ હોય તો આ આપણને બધાને ખબર હોવી જોઈએ ને. તો પછી જે લોકો ધમકાવે છે કે ભાઈ તમે ખાલી કરીને વહી જજો, પછી તમે જોવો તો ખરા કે એમને ઝૂંપડું વીખી નાખ્યું તે ક્યાં ગયા, એ અહીંના છે કે ક્યાંય બીજે રહેવા વહી ગયા, શું થયું એમ. આ બધા જે છે એ કોઈ બહારના નથી મિત્રો, એ આપણા જ વિસ્તારના લોકો છે. અને આપણે આમને થોડી જાજી યાર મદદ કરવાની હોય, આમને સમજાવવાના હોય કે અમે તમારી સાથે છીએ. શું કહો?
અમારું પૂરું કરી દે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ.
પછી એક જો બીજી એક મહત્વની બીજી વાત તમને કહું મિત્રો, કે આ લોકો છે ને બધાને મીટર છે ને અહીંયા, આમને મીટર લીધેલા, તો પછી ત્યાં આગળ પીજીવીસીએલમાં કીધું કે બધાયનું સર્વે કરી નાખો અને મીટર કાપી નાખો બધાને, એટલે લાઇટના કનેક્શનો કાપી નાખો. આ બધાયના ઘરે મીટર છે. કેટલાય બૂચમારુના દીકરા આપણે બધાએ જોયું છે, તમારી નજર સામે જ હતું. 50 લાખનો, 45 લાખનો, 20 લાખના દંડ આપતા હતા. કોને? જે વીજળી ચોરી કરતા હતા એને. તો આ બધા છે ને ઝૂંપડા બાંધીને રહે છે ને, તો એમને મીટર છે. કારણ કે એ અમારી પાસે પછી ખબર પડી હતી કે આ બધાને મીટર આપેલા ને એમાંય પાછું પીજીવીસીએલમાં કહી દીધું છે કે એમના તમે બધાના મીટર કાપી નાખો, કાપી નાખો મીટર. અને તમે 5 દી 15 દી કે મહિનાનો ટાઈમ આપો કે ભાઈ અમે તમને જે પ્રધાનમંત્રી આવાસના મકાનો છે ત્યાં શું તકલીફ પડે છે, તો આમને તો આ તકલીફ પડે તો બીજાય ખાલી છે ને, બીજાય નથી જતા, તો પછી આપણા બધાનો પ્રયત્ન એ રહેવા જોઈએ કે જે મકાનો ત્યાં આગળ લોકો રહેવા નથી જતા, શા માટે રહેવા નથી જતા? એવું તો છે ને ક્યાં લાઇટની પાણીની એવી કોઈ વ્યવસ્થા નથી, એ બધું પણ લોકો સહન કરી લે છે. પરંતુ બીજા કયા કયા એવા પ્રશ્નો છે કે આ મકાનો બન્યા છતાંય પાકા મકાનોમાં રહેવા લોકો નથી જતા અને ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે, તેનું કારણ શું છે? તે બધું આપણે બધાએ જોવું પડશે.
જેની જવાબદારી બને છે એને આ કેવું પડશે ને. પરંતુ આપણે ખાલી નકરી બે પાંચ નેતાઓની જ આમ પગ દબાઈ દબાઈ કરશું કે હા સાહેબ તમે કોઈ જ સાચું, હા સાહેબ તમે કોઈ જ સાચું, તો એને તમારે કોક દી કેવું તો પડશે ને કે આવું તો નહીં હાલે એમ, આ બધું આવા મકાનો બની ગયા છે તો એ લોકો નથી જાતા રહેવા. અને તમે આમને બધાને ધમકાવો, આ ઝૂંપડા બાંધીને રહીને તમે ધમકાવો કે ખાલી કરી નાખજો નહીતર નહીં હાલે, ખાલી કરી નાખજો નહીતર તમને આમ કરી દઈશું તેમ કરી દઈશું. આ બધા ક્યાં એવા કોઈ ગુનાઓ કર્યા છે? તમે આમને બધાને એવી ધમકાવવાની વાતો કરો અને ઝૂંપડા ફીંદાઈ નાખો. તમે પીજીવીસીએલમાં કહી દો કે એમના બધાના મીટર કાપી નાખો, સર્વે કરી નાખો કેટલાને ત્યાં મીટર છે. તો પછી તમે, હું હજી કહું છું કે આ જે વંડો 15માં નાણાં પંચની કંઈ ગ્રાન્ટ છે, મેં પાલિકામાં પૂછાયું હતું, તો એ વાપરે છે, તો પાલિકાને એ ખબર હોવી જોઈએ કે આપણે જે ગ્રાન્ટ કેટલા લાખની આપી છે અને કેટલો વંડો બનાવવાનો છે. આ તો જેટલી જગ્યા ખુલ્લી થાય એટલા વંડો બનાવવાનો. બાકી હમણાં કીધું હતું ને, જો અહીંયા આગળ આટલું જે છે તો આ મંદિરનું જે અહીંયા કંઈ બનાવ્યું છે તો એટલામાંથી એમને વારી લીધું કે ભાઈ વાંધો નહીં, એટલું ભલે રહ્યું એમણા. તો ઓલી બાજુ કહેતા હતા કે વંડાની ઓલી બાજુ માતાજીનું મંદિર છે તો એ તો તમે રહેવા દો, તો ત્યાં આગળ કોઈની લાગણી કંઈ દુભાવવાની છે નહીં કે મંદિર આમને ઉપડાઈ લીધું, કારણ કે ઉપડાવવાળા આપણા જ છે, એટલે એમાં તો કોઈની લાગણી કંઈ દુભાવવાની છે નહીં કે અહીં વર્ષોથી માતાજી બેઠા છે, આ મંદિર છે, તો પછી મંદિર તો નહીં, આમાં નડતું તો ક્યાંય છે જ નહીં, તો પછી મંદિર ભલે રહ્યું. તો એવું કેમ કહેવાનું થાય છે કે તમે મંદિરે ઉપડાઈ લો? તો અહીંયા તો કોઈની લાગણી દુભાવવાની જ નથી. પછી આ બાજુની જગ્યા જે છે એ રેલવેની છે મોટા ભાગની, તો પછી એમને ક્યાં કહેવાની જરૂર છે કે તમે ઉપડાઈ લો? તો રેલવે વાળા કહે છે ને કે તમે ઉપાડ લો, તમારો જ્યાં વંડો આવતો અહીંયા કરી નાખો ને. તમારે ખરેખર જગ્યા કેટલી છે એ તો પહેલા તમે નક્કી કરો. એ તો તમે અમને આવીને કહી જાઓ, ખૂંટા ખોડી જાઓ અહીંયા કે અમારી આટલી આ રહી જગ્યા છે, ટ્રસ્ટ હોય કે જે હોય, કે આટલી આ જગ્યા છે ને અહીંયાથી અંદર તમારે કોઈને નહીં આવવાનું. અને આમાં જે કંઈ ગ્રાઉન્ડમાં લોકો રહે છે તો એ બધાય ખાલી ઝૂંપડા બાંધીને રહે છે કે વાહડાની નાખ્યું હોય ને માથે કાગળ ને એ બધું નાખ્યું હોય. હવે આવા પરિવારોને હેરાન કરવાના, તમે અહીંયાથી વહી જાઓ ને તમે ખાલી કરી નાખો, નહીંતર તમને આમ કરશું ને તેમ કરશું. તો અહીંયા ક્યાં તમારા બધી મર્દાનગી બતાવવાની જરૂર છે? અહીંયા આમને આમને ક્યાં બધાને તમારે ધમકાવવાની જરૂર છે? એટલે મિત્રો ખાસ અમે હમણાં ગામમાં જતા તો પછી ફોન આવ્યો હતો કે યાર આવું છે, તો પછી યાર આવું તો ખરેખર ન હોવું જોઈએ, કારણ કે આ લોકો જે છે આમને સાંભળવા પડશે બધાને, અમારે ને તમારે ને બધાને, કારણ કે આમનું બીજું કોણ સાંભળશે? આપણે નહીં સાંભળી તો કોણ સાંભળશે? અને હું તો ખરેખર હળવદના બધા જાગૃત લોકોને એને અપીલ કરું છું કે મિત્રો બધાય થોડોક સહકાર આપો, અમે સાથે છીએ આપણે બધાય. અને આપણે પ્રધાનમંત્રી આવાસમાં લોકો કેમ રહેવા નથી જતા એના કારણો અમારી પાસે જ છે, કેમ નથી જતા, તો બધાય સહકાર આપો તો એ જે કંઈ એવા કારણો છે તે બધાય આપણે દૂર કરી અને હળવદમાં જેટલા વિસ્તારમાં જે ઝૂંપડપટ્ટીમાં રહે છે એને બધાને સમજાવી સમજાવીને આપણે ત્યાં મૂકી આવીએ.
એટલે જે લોકોને દિવાલો ફરતી બનાવી છે, જગ્યા ઉપર કબજો જમાવી લેવો છે, જેને પછી જે કરવું એ કરતા હોય, પરંતુ આ બધા જે પરિવારો છે ને એ હેરાન ન થાય એમ. નહીંતર આજ નહીં તો આજ અહીંયા છે, કાલ વળી પાછા બીજી જગ્યાએ કહે છે અહીંયા બનાવ્યા હોય કે ભાઈ અહીંયાથી નહીં તમે ખાલી કરી નાખો. ઓલા આપણા જીઆઈડીસીમાં હતું જ ને હેડવારું ને એમ, તો પછી એ બધું તો અત્યારે હમણાં પડ્યું છે. તો પછી આ બધાને હેરાન કરવાનું કારણ શું હોય? તમને ખરેખર તમને જમીન મળતી હોય કે જે કંઈ હોય તો એ તો પછીનો પ્રશ્ન હોય છે, પરંતુ આપણી ખરેખર પહેલી માનવતાની રૂહે ફરજ એ આવતી હોય છે. અને વડાપ્રધાનનું સપનું છે કોઈ ઝૂંપડામાં રહેવા ન જોઈએ, અને એટલે જ આ બધા મકાનો બનાવે છે, આટલા પાકા મકાનો બનાવે છે. તો પછી વાહેના જે રહ્યા એ એમના સપનાને ધૂળધાણી કરી રહ્યા છે. આ હળવદમાં 828 મકાનો બનાવ્યા છે, તો પછી બધાની ફરજ નથી, જે જાગૃત લોકો છે એમની ફરજ નથી કે આપણે બધાને ત્યાં મેકી આવીએ, લોકો ત્યાં આગળ રહેવા જાય એવી આપણે વ્યવસ્થા ઊભી કરી, અને આ બધી આવે છે ને છતાંય નથી થયું, તો પછી ફરજ નથી આવતી કે એ બધું કરવું પડે? એટલે આવું છે બધું મિત્રો. આપણે કહીએ તો ઘણું બધું બાકી રહી જાય છે. ધાંગધ્રામાં તો પ્રધાનમંત્રી આવાસના તમામ મકાનો ખાલી છે, એમાં કોઈ રહેતું જ નથી. તો આવું કેમ થાય છે? એનું કારણ શું એમ કે આપણે મકાન બનાવ્યા પછી લોકો નથી જાતા રહેવા? એટલે આ બધું યાર આપણે પછી શું આમને કહીએ એમ, આપણને ખરેખર એવું થાય કે તો હું ખરેખર બધા મિત્રોને એક અપીલ કરું છું કે પ્રધાનમંત્રી આવાસના જે મકાનો બન્યા છે, ખરેખર દરેક મિત્રો સહકાર આપજો. આપણે અહીંયા જે કંઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ બધી આપણે સાથે રહીને દૂર કરી, અને જે લોકો છે કે જે આ રીતના ઝૂંપડામાં રહેતા હોય તો એને આપણે બધાને ત્યાં આગળ રહેવા જાય ને એવી આપણે વ્યવસ્થા ઊભી કરી, આપણે બધા ભેગા થઈને એવા પ્રયત્નો કરી, જેથી આ વૃદ્ધ જે માજી છે ને એમને અડધી રાતે હેરાન ન થવું પડે, એમને ટાઢના ઠૂંઠવાવું ન પડે. તમે જોયું ને આ બધા એના પરિવારજનોને હતા, તો એમનું બસ એવું થયું એમ કે આ લોકોને હજી એ પણ ખબર નથી કે આપણે સરકારી હોસ્પિટલમાં જઈએ તો અહીંયા પૈસા ન લે કે 108માં આપણે લઈ જઈએ તો એનું કંઈ ભાડું ન થાય. આ લોકોને એ પણ હજી ખબર નથી. હમણાં આપણે જ્યારે વાત કરી ને કે 108ને એને બોલાવો તો શું કીધું કે અમારી પાસે પૈસા જ નથી એમ.
પૈસા માંગીને પછી એણે આમાં શું કિલો લોટના પૈસા ન આવતા હોય.
તમે વિચારો, તો પહેલા આપણે આ દિશામાં થોડુંક કામ કરવું પડે એવું છે. એટલે 108ની ટીમની મિત્રો આવી છે, એટલે માજીનીને આપણે દવાખાને જે છે તે જે કંઈ એમને પ્રાથમિક સારવાર થાય એટલે 108માં એમને લઈ જાય, અને વળી પાછા બીજી કંઈ માહિતી હશે તો મળીશું. પરંતુ ખાસ દરેક મિત્રોને એક મારી નમ્ર વિનંતી છે કે આવા જાગૃત જે લોકો છે ને એ અમારી સાથે રહો થોડાક, અને આપણે જે છે, કારણ કે વચ્ચે આપણે બતાવ્યું હતું શું પરિસ્થિતિ થઈ હતી જે પ્રધાનમંત્રી આવાસના મકાનોની, તમને મને બધાને ખબર છે. વળી પાછું હતું એમને. અને બીજી એક તમને મહત્વની વાત કરું કે પ્રધાનમંત્રી આવાસના જે મકાનોમાં અત્યારે જે લોકો રહે છે ને એ હળવદના જેટલા નથી રહેતા ને એટલા બહારથી લોકો આવી ગયા છે ને એમાં રહે છે. હા, હું હજી તમને કહું કે હળવદના જેટલા લોકો નથી રહેતા ને એટલા બહારથી આવી ગયા છે ને એ લોકો ત્યાં આગળ રહે છે.
તો પછી એ બધી જવાબદારીમાં કોની આવે છે કે મેં અહીંયા મકાન લઈ લીધું છે અને પછી હું કોઈને ભાડે આપી દઉં, હું કોઈ બીજી પ્રવૃત્તિઓ ચલાવવા માટે થઈને કોઈને મકાન આપી દઉં, તો પછી આ જવાબદારી કોની આવે છે કે આજુબાજુમાં જે લોકો રહેતા હોય એને કહેવું પડશે ને કે અમારા મકાનની આજુબાજુમાં આવું છે, કામ છે, તેમ છે. એટલે બધાય જે લોકો છે તે પોતાના થોડા થોડા પ્રયત્નો જે છે એ કરે તો પછી ત્યાં આગળ રહેવાય એવું થશે, તો પછી આ બધી પરિસ્થિતિ સુધરશે. બાકી અમે એકલા બોલશું ને પોલીસ એકલી કામ કરશે કે આવું બધું થવાનું તો કોઈ જ નથી સુધરવાનું. પરંતુ મિત્રો, આપણે એવી આશા રાખીએ છીએ કે પોલીસ તંત્રને પણ એક વિનંતી કરી છે કે તમને ગમે એટલા પ્રેશર કે ગમે મિત્રો કરે તો ખરેખર માનવતાની રૂહે તમે જોઈજો, કોઈ જે લોકો છે એ તમારી ધમકીના હિસાબે ઝૂંપડા ઉખેરી નાખે ને ઠંડીમાં બેહી રહે ને ઠૂંઠવાઈ જાય અને પછી કંઈ બીજું બને, એના કરતાં માનવતા પહેલાં તમે રાખજો. આભાર મિત્રો.